Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું તવા ઢોકળા. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે છે. આ ખૂબ ઝડપથી બની જાય છે ઢોકળા. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. સવારે અથવા સાંજે નાસ્તામાં પણ લઈ શકાય તેવા ઢોકળા છે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે. એમાં એક વાટકી રવો લેવાનો છે, અડધી વાટકી ચણાનો લોટ લેવાનો છે, રેગ્યુલર હોય તે, અડધી વાટકી ખાટું દહીં લેવાનું છે. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બને ત્યાં સુધી ખાટું દહીંનો ઉપયોગ કરવાનો છે. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરવાનું છે ધીમે ધીમે અને ખીરું તૈયાર કરવાનું છે. આ બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે. જરૂર પડે એટલું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. હવે તમે જોઈ શકો છો, સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. રવો છે એટલે થોડોક ફૂલાઈ પણ ગયો છે. ફરીથી આપણે તેમાં પાણી એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું. ખીરું તૈયાર થઈ જાય પછી આપણે તેમાં સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. અડધી વાટકી પાલક છે ઝીણી સમારેલી, તે એડ કરવાની છે. 1 ચમચી વાટેલું લસણ છે તે એડ કરવાનું છે. ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી આદુની પેસ્ટ છે તે એડ કરી દેવાની છે. 2 ચમચી તીખા મરચાં છે ઝીણા સમારેલા, તે એડ કરવાના છે. 2 ચમચી જેટલી કાચી મકાઈ છે તે લેવાની છે. તમે કોઈ પણ વેજીટેબલ અહીંયા લઈ શકો છો, ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો. 2 ચમચી જેટલા કેપ્સિકમ છે તે લેવાના છે. 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દેવાની છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. વેજીટેબલ એડ કરવાથી ખીરું થોડું ઘટ થઈ જશે.
5 ચમચી જેટલી આપણે હળદર એડ કરવાની છે અને થોડું પાણી એડ કરવાનું છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે સરસ રીતે મેલ્ટ કરી લેવાની છે ખાંડને અને સરસ રીતે આપણે ખીરું તૈયાર કરી લેવાનું. હવે અહીંયા મેં નોનસ્ટિક તવો લીધેલો છે અને વચ્ચે આપણે જે કાંઠો આવે છે તે મૂકવાનો છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલને આપણે સરસ રીતે ગ્રીસ કરી દેવાનું છે. તમે આ ઢોકળાને સ્ટીમ પણ કરીને ખાઈ શકો છો. ગ્રીસ થઈ જાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરવાની છે. 5 ચમચી જેટલા તલ એડ કરવાના છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 2થી 3 પાન લીમડાના એડ કરવાના છે. જે બનાવેલું ખીરું છે તે આપણે થોડુંક વચ્ચે એડ કરી દેવાનું છે અને ઉપરથી આપણે થોડુંક લાલ મરચું છે તે સ્પ્રિંકલ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ચડવા દેશું. તમે જોઈ શકો છો. અને આવી રીતના તાવીથાથી આપણે પ્રેસ કરીને કાઢી લેવાનો છે. હવે તેને આપણે પલટાવી દેશું. ફરીથી આપણે થોડુંક નીચે તેલ લગાવી દેશું અને બંને બાજુ આપણે સરસ રીતે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાના તવા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે ઢોકળાને. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. આ બાળકોને ખૂબ ભાવશે. તવા ઢોકળાને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. તમે જોઈ શકો છો બધા વેજીટેબલ આપણને દેખાય છે. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.